લોકસભાની ચૂંટણી માટે તારીખ 7મી મેના રોજ vadodara બેઠક માટે થયેલા મતદાનના દિવસે શહેરના નવલખી જીઈબી ગેટ પાસે ભાજપનું ચૂંટણીલક્ષી ટેબલ મૂકવાની તકરારમાં કોંગી કાર્યકર અને નશામાં ધૂત એક સ્થાનિક રહીશે ભાજપના ટેબલ ખુરશીની તોડફોડ કરી હતી અને ભાજપના કાર્યકર ઉપર હુમલો કર્યો હતો. શહેરના નવલખી કમ્પાઉન્ડ પથારી ગેટ ખાતે રહેતા રાજુ મોતીભાઈ પટેલ કેટરિંગનું કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છે. vadodara લોકસભા બેઠક માટે તારીખ 7મી મેના રોજ ચૂંટણી યોજાઈ હતી. નવલખી જીઈબી ગેટ પાસે ભારતીય જનતા પાર્ટી અને બાજુમાં કોંગ્રેસનું ટેબલ મુકાયું હતું. રાજુ ભાજપના ટેબલ ઉપર બેઠો હતો ત્યારે સાંજે 5:45 વાગે પથારી ગેટ ખાતે રહેતો સન્ની સપકાળ ઉર્ફે હડ્ડી એક કારમાં આવ્યો હતો. નશો કરેલી હાલતમાં હતો તેવો ફરિયાદમાં આક્ષેપ કર્યો છે. ભાજપના ટેબલ પાસે આવીને ધમકી આપી હતી કે આજ પછી નેતાગીરી કરી તો ઘરમાં ઘૂસીને મારીશ, જીવતો નહીં જવા દઉં તેમ જણાવીને ભાજપના કાર્યકર રાજુ ઉપર હુમલો કર્યો હતો. ભાજપના ટેબલ પર ખુરશીઓની તોડફોડ કરી મૂકી હતી. નજીકમાં મુકાયેલા કોંગ્રેસના ટેબલ ઉપરથી કોંગી કાર્યકર હિમાંશુ પરમાર એ પણ ધીંગાણું કર્યું હતું. રાવપુરા પોલીસે સન્ની સપકાળ અને હિમાંશુ પરમાર સામે એફઆઈઆર નોંધીને શોધખોળ શરૂ કરી છે.